નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી બાબતે જે કાંઈ ન્યૂઝમાં સમાચાર આવ્યા છે મિત્રો, તો તેના વિશે થોડીક માહિતી મેળવવાની. તો આપણે વિદ્યાસહાયક ભરતીમાં જોઈએ તો જગ્યા બાબતે હાલમાં જ ગાંધીનગરથી માંગણાપત્ર જે તે શાળાઓને મંગાવી છે માહિતી. બીજું કે હવે કયા વિષયમાં જગ્યાઓ વધવામાં આવશે, તો કયા કયા ઉમેદવારોને આનો સીધો ફાયદો થશે મિત્રો, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. આપણે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક પણ આપી દેજો મિત્રો. તો મિત્રો, આજના ન્યૂઝમાં આપણે વિદ્યાસહાયક ભરતીમાં જગ્યા બાબતે એક માહિતી જોવા મળે છે, તો આપણે જાણીએ. તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાસહાયકની ભરતી અંતર્ગત નિયત કરેલી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન ફોર્મ મંગાવવામાં આવ્યા છે મિત્રો. તો તમે જાણો જ છો કે વિદ્યાસહાયકના ફોર્મ પણ ભરાઈ ગયા છે, ત્યારે તેની વચ્ચે રાજ્યભરની તમામ અપર પ્રાથમિક શાળાઓમાં ધોરણ છથી આઠમાં મહેકમ મુજબ ભાષાના શિક્ષકોની કેટલી જગ્યાઓ ભરેલી છે અને કેટલી જગ્યાઓ ખાલી છે, તો તેની માહિતી મિત્રો હાલમાં ગાંધીનગરથી દરેક પ્રાથમિક શાળાના જે તે અધિકારીઓ પાસેથી માંગવામાં આવી છે મિત્રો. તો ભાષાના વિદ્યાસહાયકની સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા માટે વિભાગ દ્વારા વિદ્યાસહાયકની ભરતીની કામગીરી હાલમાં હાથ ધરાઈ છે, જે અંતર્ગત tet tat pass ઉમેદવારો પાસેથી ઓનલાઈન ફોર્મ મંગાવવામાં આવ્યા છે. ફોર્મ ભર્યા બાદ તેની પ્રિન્ટ કાઢીને તેને જિલ્લાની સ્વીકાર કેન્દ્ર ખાતે જમા પણ લેવામાં આવ્યા છે મિત્રો. આ તો આપણે વિદ્યાસહાયક ભરતીની જે કાંઈ પ્રોસેસ હતી મિત્રો એ છે. ત્યારે વિદ્યાસહાયકની ભરતી માટે ઓનલાઈન લાવેલા ઉમેદવારોનો ફોર્મના આધારે મેરિટ યાદી તૈયાર કરીને આગામી સમયમાં, એટલે કે હવે આવનાર સમયમાં શાળા પસંદગી સહિતની કામગીરી હાથ ધરવામાં આવશે મિત્રો. તો આશા રાખીએ કે આપણી જે કાંઈ વિદ્યાસહાયકની ભરતીની જે આગળની પ્રોસેસ છે મિત્રો, તો તે પ્રોસેસ તેની વચ્ચે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યભરની તમામ પ્રાથમિક શાળાઓમાંથી ધોરણ છ થી આઠમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી ભાષાના શિક્ષકોનું કેટલું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે, આ મંજૂર મહેકમના આધારે હાલમાં કેટલા શિક્ષકો ફરજ બજાવે છે, ઉપરોક્ત કેટલાક ભાષા વિષયના શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તો તેની વિગતો રાજ્યભરના તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાસન અધિકારી પાસેથી માંગવામાં આવી રહી છે મિત્રો. જો કે ભાષાના શિક્ષકોની મહેકમ મુજબ ખાલી અને ભરેલી સંખ્યાની વિગતો શિક્ષણ વિભાગના ગૂગલ શીટમાં મોકલવાની રહેશે તેવો પણ સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે મિત્રો. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાસહાયકની ભરતી અંતર્ગત નિયત કરેલી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન ફોર્મ પણ મંગાવવામાં આવ્યા છે મિત્રો. આ બધી પ્રોસેસ તો આપણે જાણીએ જ છીએ મિત્રો. તો હાલમાં જ ઉમેદવારો દ્વારા જે કાંઈ પોતપોતાના વિષયમાં જગ્યાઓ વધી એટલા માટે જે તે અધિકારીઓ પાસે આવેદનપત્ર આપે છે અને ગાંધીનગરમાં પણ રજૂઆત કરે છે મિત્રો. તો આપણે દરેક વિષયમાં આ રીતના જગ્યાઓમાં વધારો કરે એવી દરેક વિદ્યાસહાયક ઉમેદવારો હોય કે શિક્ષણ સહાયક ઉમેદવારો હોય તો દરેકને એવી સરકાર સામે અપેક્ષા છે મિત્રો. તો જે કાંઈ માંગણી ઉમેદવારોની છે એ સરકાર સ્વીકારે અને હાલમાં જે કાંઈ શિક્ષણ સહાયકમાં પીએમએલની જે રાહ જોવાઈ રહી છે મિત્રો, તો તેનું પણ જલ્દી નિરાકરણ આવે અને આગળની જે કાંઈ ડોક્યુમેન્ટની પ્રોસેસ છે મિત્રો એ શરૂ થઈ જાય, આપણી એવી સરકારને માંગણી પણ છે મિત્રો. તો બસ મિત્રો, આજના જે કાંઈ આ વિદ્યા સહાયક ભરતીમાં ભાષાના શિક્ષકો માટે કામ જોઈએ તો સારા ન્યૂઝ કહેવાય કે વિદ્યા સહાયકમાં ભાષાના શિક્ષકો માટે આ સારા ન્યૂઝ કહેવાય કે જેટલી જગ્યા વધે તો તેમને પણ એમના વિષયમાં સીધો ફાયદો થઈ શકે મિત્રો. તો બસ મિત્રો, આપણે જે કાંઈ માહિતી હોય એ આપણી આ ચેનલમાં હર હંમેશા નાની મોટી જે કાંઈ ડિટેલ હોય મિત્રો એ ડેલી તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વધુ માહિતી મેળવવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો મિત્રો. આપણે જે કાંઈ નવી અપડેટ હોય મિત્રો એ સમયસર આપણી ચેનલમાં મૂકીએ જ છીએ મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.